તો આવતીકાલે ગુજરાત બંધના એલાનમાં કોંગ્રેસે યુ ટર્ન લીધો છે. હવે આવતીકાલના બંધના એલાનનું કોંગ્રેસે પાછું ખેંચી લીધું છે. લોકોની હાલાકી ન વધે તે માટે આ નિર્ણય લેવાયાનો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ દાવો કર્યો છે. જો કે આવતીકાલે કોંગ્રેસ દ્વારા ધરણાને રેલી કાર્યક્રમ જારી રહેશે.
કોંગ્રેસે ગુજરાતમાં પોતાનું આગવું બંધ આપ્યું હતું અને એ આગવા બંધને અમે પોસ્ટપોન કરીએ છીએ અને એની જગ્યાએ અમે જન આક્રોશ રેલી, જન આક્રોશ ધરણા અને જન આક્રોશ દેખાવોનો કાર્યક્રમ કરીએ છીએ. અને એ પછી અમને એમ લાગે છે કે આવનારા અઠવાડિયામાં રાબેતા મુજબની સ્થિતિ અગર જો દેશમાં અને ગુજરાતમાં નહીં પ્રસ્થાપિત થાય તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ચોક્કસપણે નવો કાર્યક્રમ ઘડીને આપની સમક્ષ આવશે. ભારતીય જનતા પાર્ટીની સરકારે 500 અને 1000 રૂપિયાની નોટો ચલણમાંથી બદલવાની જે પ્રક્રિયા શરૂ કરી એના મૂળભૂત આશય કાળું નાણું બહાર લાવવા માટે અને કેશલેસ સોસાયટી બનાવવા માટે એને કોંગ્રેસે સારી બાબત ગણી હતી. ભારતીય જનતા પાર્ટી દૂધની ધોયેલી હોય તો એણે શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ અને જેમાં આ બેંકોમાં થયેલા વ્યવહાર અને જે લોકો ઊભા રહે છે એને કાળા નાણાંવાળા અથવા કાળા બજારિયા અથવા તો એમને અપ્રામાણિક કહેનારા ભારતીય જનતા પાર્ટીના શાસકો અથવા એના આગેવાનો, એમણે એ વિચાર કરવો જોઈએ કે આ દેશમાં કાળું નાણું ક્યાં છુપાયેલું છે એ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ જાણે છે, ભારતની સરકાર જાણે છે.